ટીબી રોગ સહાય યોજના. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આરોગ્ય વિભાગ દ્વારા લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આજે ટીબી રોગ સહાય યોજના વિશે માહિતી મેળવીશું. આ વિડીયોમાં આપણે નીચે મુજબની માહિતી મેળવીશું. ટીબી રોગ સહાય યોજના શું છે? ટીબી રોગ સહાય યોજનાનો હેતુ શું છે? ટીબી રોગ સહાય યોજના હેઠળ કયા લોકોને લાભ મળે છે અને તેની પાત્રતા અને શરતો શું છે? ટીબી રોગ સહાય યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર છે? ટીબી રોગ સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ટીબી રોગ સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? ટીબી રોગ સહાય યોજનાનો હેલ્પલાઇન નંબર, ટીબી રોગ સહાય યોજના માટેની મહત્વપૂર્ણ લિંકો અને છેલ્લે વારંવાર પૂછાતા પ્રશ્નો વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલાં જોઈએ ટીબી રોગ સહાય યોજના શું છે. ટીબી રોગ સહાય યોજના એ આરોગ્ય વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં રાજ્યમાં વસવાટ કરતા કોઈપણ વ્યક્તિ જો ટીબી રોગથી પીડિત છે તો તેમને આ યોજના હેઠળ ટીબી રોગની સારવાર માટે સહાય આપવામાં આવે છે, જેમાં જ્યાં સુધી તેમની ટીબી રોગની સારવાર ચાલે છે ત્યાં સુધી તેમને સહાય આપવામાં આવે છે. ટીબી રોગ સહાય યોજનાનો હેતુ શું છે? ટીબી રોગ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ટીબીના રોગથી પીડિત દર્દી જ્યાં સુધી ટીબીના રોગની દવા લે છે ત્યાં સુધી તે પોતે સારો ખોરાક લઈ શકે તે જ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે અથવા હેતુ છે. ટીબી રોગ સહાય યોજના હેઠળ કયા લોકોને લાભ મળે છે અને તેની પાત્રતા અને શરતો શું છે? રાજ્યના લોકોને ટીબી રોગની સહાય યોજનાનો લાભ મેળવવા માટે વ્યક્તિ નીચે મુજબની પાત્રતા ધરાવતા હોવા જોઈએ. ટીબીથી પીડિત દર્દી ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. દર્દીને ટીબીની બીમારી થયેલ હોવી જોઈએ. ટીબીની સારવાર છ મહિનાની હોય છે, માટે દર્દી સરકારી દવાખાનાની સારવાર લેતા હોય તો તેને આ યોજનાનો લાભ મળે છે. છ મહિનાની ટીબીની સારવાર પૂર્ણ કરશે તેને જ આ યોજનાનો લાભ મળશે મળે છે. આ સહાય માટે જે વ્યક્તિને ટીબીની બીમારી હોય અને તેઓ હાલ ટીબીની સારવાર સરકારી દવાખાને કરાવી રહ્યા હોય તેવા દર્દીઓને આ સહાયનો લાભ મળે છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા અરજદારની વાર્ષિક આવક મર્યાદા સુડતાળીસ હજારથી ઓછી હોવી જોઈએ. શહેરી વિસ્તારના અરજદારની વાર્ષિક આવક મર્યાદા અડસઠ હજારથી ઓછી હોવી જોઈએ.
ટીબી રોગ સહાય યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર છે? જે વ્યક્તિ ટીબીના રોગથી પીડિત છે તેને ટીબીની દવા લેવી પડે છે અને સાથે સારો ખોરાક પણ લેવો પડે છે. તે માટે નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ ખોરાક માટે ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. આમ ટીબીના દર્દીને જ્યાં સુધી તેમને ટીબીના રોગની દવા ચાલુ હોય ત્યાં સુધી દર મહિને પાંચસો રૂપિયા આપવામાં આવે છે. ટીબી રોગની દવા છ મહિના સુધી ચાલે છે તો તેને ટીબીના દર્દીને કુલ ત્રણ હજારની સહાય મળે છે. ટીબી રોગ સહાયમાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ટીબી રોગ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર રહેશે અથવા પડે છે. અરજદારના આધાર કાર્ડની ઝેરોક્સ, અરજદારના રેશન કાર્ડની ઝેરોક્સ, વાર્ષિક આવકનો દાખલો, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, ટીબીના રોગની સારવાર જ્યાં સુધી ચાલુ હોય તે દવાખાનાના બધા રિપોર્ટ અથવા આધાર પુરાવા, અરજદારની બેંક પાસબુકની નકલ, અરજદારના બે ફોટા અને મોબાઈલ નંબર. ટીબી રોગ સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? જે અરજદાર ટીબી રોગ સહાય યોજનામાં ફોર્મ ભરવા માંગે છે તેમને ઓફલાઈન ફોર્મ ભરવાનું હોય છે, જેની સંપૂર્ણ માહિતી નીચે આપેલ છે. ટીબી રોગ સહાય યોજનામાં અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તમારા ગામમાં ગામના અથવા તમારા નજીકના પીએચસી સેન્ટર પર જવાનું રહેશે. તમે ત્યાં જઈને પહેલાં ત્યાંના પીએચસી અધિકારીને મળો અને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવો. ત્યાંથી તમને ટીબી સહાય યોજના માટેનું અરજી ફોર્મ આપવામાં આવે છે. તમારે આ ફોર્મ અને તેમાં માંગ્યા મુજબના તમામ દસ્તાવેજો જે ઉપર આપેલા છે તે ત્યાં આપવાના રહેશે. પછી તમારે પીએચસી સેન્ટર દ્વારા કરવામાં આવતી તમામ પ્રક્રિયા કરવાની રહેશે. ઉપર મુજબની પ્રક્રિયા શહેરી વિસ્તારના અરજદારને તેઓના અર્બન હેલ્થ સેન્ટર પર જઈને ત્યાં અરજી કરવાની રહેશે. ખાસ નોંધ: નિક્ષય પોષણ સહાય યોજના માટે આપને કોઈ પણ પ્રકારની અરજી અરજી પ્રક્રિયા કરવાની રહેતી. તેમાં માત્ર દર્દીએ ફક્ત તેમની સારવાર કરતા ટીબી નિર્મૂલન કાર્યક્રમ સુપરવાઇઝરને દર્દીની બેંકની માહિતી આપવાની હોય છે, એટલે સહાય મળી જાય છે. ટીબી રોગ સહાય યોજના માટે હેલ્પલાઇન નંબર. મિત્રો, અહીં અમે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આપી છે અથવા આપવાની કોશિશ કરી છે, પરંતુ તમને આ યોજના વિશે હજુ પણ જો કોઈ પ્રશ્ન હોય તો વધુ માહિતી માટે તમારા ગામના કે વિસ્તારના આંગણવાડી બહેન, નર્સ બહેન કે આશા બહેન કે પછી તમારા નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કે અર્બન આરોગ્ય કેન્દ્ર પર જઈને સંપર્ક કરીને આ યોજના વિશે વધુ માહિતી મેળવી શકો છો. આ યોજના માટે વારંવાર પૂછાતા પ્રશ્નો. ટીબી રોગ સહાય યોજનાનો લાભ કોને મળે છે? ટીબી રોગ સહાય યોજનાનો લાભ ગુજરાતના રાજ્યના તમામ ટીબી રોગથી પીડિત દર્દીને મળે છે. ટીબી રોગ સહાય યોજનામાં કેટલી સહાય આપવામાં આવે છે? આ યોજનામાં ટીબીથી પીડિત દર્દીને રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે અને નિક્ષય પોષણ સહાય યોજનામાં રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. આમ કુલ છ હજારની સહાય આપવામાં આવે છે. ટીબી રોગ સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? તમે તમારા ગામના આંગણવાડી બહેન પાસે અથવા પોતાના ગામના નર્સ બહેન કે પોતાના ગામના આશા બહેનો પાસે જઈને તમે આ યોજનામાં અરજી કરી શકો છો અથવા તમે ગામના નજીકમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પીએચસી સેન્ટર કે અર્બન આરોગ્ય કેન્દ્રમાં જઈને અરજી કરી શકો છો. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે.